વેચાતું લઈ આવી શાક.
હા તો જાઓ, ડેલી ખુલ્લી છે, જો ડેલી ખુલ્લી છે.
નો જોઈએ તમારા રોટલા.
હા, અમાર ન જોઈએ, માર ચૂલો ખાલી કરી દો. તો અહીંયા ગરમા ગરમ આપણું ઊંબાડિયું કયો વરાળિયું કયો બનીને થઈ ગયું છે તૈયાર, અને અહીંયા થાળી તૈયાર છે. તો આવી જાવ બધા વ્યારા કરવા. તો આપણે થાળી સર્વ કરી દઈએ. તો આવી જાવ તમે બધાય ગરમા ગરમ વરાળિયું ઊંબાડિયું ખાવા, બધું મિક્સ વર્ઝન છે.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અહીંયા બને છે, ગીતાબેન બનાવે છે રોટલા ગરમા ગરમ.
જય શ્રી કૃષ્ણ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, એક બ્લોગનો એન્ડ કર્યો ને આપણે બીજાની શરૂઆત કરી છે. અત્યારે મારી બેન બનાવે છે રોટલા. ગીતાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એટલે આજ ગીતાબેનના હાથના રોટલા ખાવાના છે અને અમને જો અમારી અહીંયા ફેમિલી આખી અહીંયા શાકભાજી સમારે છે. એટલે આજે વરાળિયું બનાવવું છે કે ઉંબાડિયું બનાવવું છે એ નક્કી નથી થતું. જયેશભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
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 તો હાલો હવે એ બધી તૈયારી થાય. જો શાક પાંદડું બધું આવી ગયું છે ને અહીંયા ચૂલે રોટલા બને છે, તો અમે બે બેનું રોટલા બનાવશું.
ધારા એને દબાવાય.
ને આજે અમારે જ્યાં સાહેબ ને જયેશભાઈ ને બધાય છે ને તૈયારી કરશે ઉંબાડિયાની કે વરાળિયાની જી બનાવી, બરાબર?
ઉમારિયાને હું હજી હુકામણ દઈ, જો શાકભાજી ધોઈ દીધું, આપણે થાય એવું કરી દઈએ.
હા, આજ સાહેબ આપણાથી થાય એવું સાહેબ કામ કરી દે. અને ટાઈમ થયો છે અત્યારે સાત વાગ્યાનો. હવે કેટલા વાગે બને તો મને કંઈ ખબર નથી. તો અહીંયા જો બધું શાકભાજી આવી ગયું છે. અંગૂઠડી વાલોર છે, વાલ વટાણા છે, રીંગણા ક્યાં ગયા ઓલી બાજુ પડ્યા. શિવું જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એક મિનિટ હો.
જો ગાજર છે, સક્કરિયા, ટમેટા, ધાણા, લસણ, બટેટા, બધું શાકભાજી લીધું છે. હવે આમાંથી હું બનીને તૈયાર થાય ને હવે અમને નથી ખબર. કા જયેશભાઈ
હા,
કંઈક બનાવવું છે.
બનાવવું છે ના ચૂલે બનાવીને બધાને અહીંયા ફરિયામાં બેસીને ખાવું એમ.
બનાવવું છે.
અખતરા વાળું
આમાં કાંઈક તો બનાવું
અમારે બધાની કેદીની ઈચ્છા હતી કે બનાવીને ખાવું.
થાય, અખતરા વાળું થાય.
નતા કહેતા દયા, કાંઈક તો બનાવવું છે આપણે.
હા, એટલે જયેશભાઈ ને સાહેબની શિયાળો બેઠો ને ત્યારની ઈચ્છા હતી કે કંઈક બનાવીએ બનાવીએ, પણ રવિવાર સિવાય તો કંઈ મેળ આવે નહીં. એટલે આજે છે ને ટાઈમે હતો, આજ ક્યાંય ગયા નહોતા, તો મોકે મૂકો હતો. એ કે ભલે દસ વાગે જમવા મળે કા, તો કંઈ નહીં.
હમ
હાલો, આજ તો અમારે દેશી મોજ છે ચૂલાની. તો અહીંયા જો ગીતાબેન અમારે રોટલા બનાવે ને ધારા એને હથવારો કરાવે, તો આગળ રોટલા બનતા વાર નહીં લાગે, પણ વાર લાગશે આ ઉંબાડિયામાં ને વરાળિયામાં ને એમાં જ હજી મસાલો કરવાનો બાકી છે. તો હાલો કન્ટિન્યુ તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. અને કોને કોને દેશી ખાણું ભાવે છે ને દેશી લાઈફસ્ટાઈલ ગમે છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો કંઈક અમારો શેરીનો અને આડોશી પાડોશીનો આવો છે હથવારો ને આવો છે મનમેળ બધાયનો કે એકબીજા એકબીજાને ઘરે રસોઈ બનાવીને ખાયા. શિયાળાને અમારો પહેલો પ્રોગ્રામ છે અને વિચાર છે કે શિયાળો પૂરો થાય થાય ને તો હજી એક બે પ્રોગ્રામ કરી નાખીએ કા ગીતાબેન?
હોવ, રવિવાર સિવાય મેળ ન આવે અમારે.
પણ રવિવાર આવે ને ત્યારે ત્યાં લગી મેળ ન આવે. તો કંઈ નહીં, તમે આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તમારી હારે બધી નાની મોટી એક્ટિવિટી શેર કરતા રહેવું. હું કયો સાહેબ? ને આજે સાહેબ તો સારા એવા ધંધે લાગ્યા છે, કેમ કે કોઈ દી મને તો મદદ કરી નથી, પણ હવે જો આ ગ્રુપમાં ને સંયુક્તમાં બનતું હોય ને.
આમાં તો હા, આમાં હું કામ બનાવ્યું કે બે બેનું લાકડીએ લાકડીએ બાઈ ગયું, એટલે સમાધાનમાં આ શાક ને બધું બનાવીએ એટલે સમાધાન થઈ જાય.
હા હા હા, હું કામે એ બાધે બાધે અમારા દુશ્મન, અમે શું કામ બાધીએ કા બેન?
બસ અમારે અમારે ક્યાં ભાગ પાડવા એ બાજીએ.
બરાબર ને? હા, અમારે ક્યાં વિકાસ જ ભાગ પાડવાના હશે તો વ્યવહારે ભાગ પડશું, સમજી ગયા?
કેના બટેટાના
સારું હાલો, તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સાહેબ
શું આનું
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ને એક મસ્ત મજાનો કમેન્ટ તો કરીને જ જાજો કે આ જય વીરુની જોડી છે.
જય વીરુ કે એ સારું લાગે.
હા, જય વીરુ. જો અમારા સાહેબને તો ઠંડી નથી લાગતી, જયેશભાઈને લાગે.
ઠંડી એટલે નીચે શેટર પડ્યું.
હા, એ તો મને ખબર જ હોય ને કે આપણી સેફટી રાખીને જ બેસવાનું હોય. તો કંઈ નહીં, હાલો તો હસી મજાક સાથે હવે આપણે રસોઈમાં લાગી જાય, નહીં તો હું વાતો કરવામાં રહીને તો આ બધા રસોઈ બનાવી નાખશે તો આજ મને તૈયાર જમવા મળશે. હા હા, તો તો મારે કેવા ભાઈ ખરા કે મને કોક તૈયાર રસોઈ બનાવીને દે હું જમું તો ન જ પચે ને.
તને તને પચશે નહીં.
તો કંઈ નહીં, હાલો મળીએ થોડીક વાર રહીને.
કેમ કરો, આમ કરો. હાલો ફ્રેન્ડ, ગરમા ગરમ કઢી બને છે અહીંયા, વઘાર થાય છે.
કઢીનો વઘાર થાય છે તો મસ્ત મેથી ને લીમડાનો વઘાર કરી દઈએ.
હા,
કેમ કે રવિવારનો પ્લાન કર્યો કે રોટલા ને હારે કઢી હોય તો મજા આવે, એટલે બહાર રોટલા બને છે, હું અહીંયા કઢીનો વઘાર કરું છું. તો કઢી બની જાય હમણાં, પછી શાક બનાવીએ. કા આ રોટલા લગભગ ખાવા આવ્યા છે.
હમ
મારી બેને હારી ઝડપ રાખી. કેટલા વાગ્યા?
વાગ્યાને ટાઈમ થયો છે પોણા આઠ.
નવ વાગે તો થઈ જાય ને લગભગ, નહીં થઈ જાય? અને જો મારે આ બધો હજી મસાલો પીસવાનો છે, તૈયાર કરવાનો છે, તો હું મસાલો બનાવી લઉં અને ત્યાં લગી તમે ગીતાબેનની મુલાકાત લઈ આવો કે ગીતાબેનને રોટલા કેટલાક પહોંચ્યા જાવ.
બસ ગીતાબેન બે બસ આપણે થઈ જાય, આપણે થઈ જાય.
બસ ને તો હવે આપણા બેન પૂરતા થઈ ગયા.
જેને ખાવા એ છે એ કરશે.
હવે જેમ ખાવા એ ગણી લે. કઈ વાંધો નહીં, તમે તમારો શાક ખાઈ લેજો.
હવે ઘરનો રોટલો ખાવું
બસ અમે ડાયરી પડી લઈ આવીશું, ખાઈ લેવું.
એલી ભાઈ, મારી બેન છે કે કેની બેન? તું તો આઈ બાઈને આવ્યો તો તો પલટી મારી ગયા. એ કે હવે બસ આપણે બે, તમે બેન ભાઈ બે એટલા રોટલા ખાઈ જાઓ. હાલો તમે શરત મારીએ, તમે બેન ભાઈ જો એટલા રોટલા ખાઈ દો ને અમારે એક રોટલો બટકું નથી ખાવું, અમારે હાટું કરી લે, પણ તમારે ખાઈ જવાના.
નહીં. અમારે અમારે મારી વાત, અમે ખાઈએ, ખાતા વધે ને પછી તમને દેવું.
એટલે ખાવું કે ખાતર પાડવું?
ના ના, એમાં વધશે, હું ક્યાં ના પાડું.
તો ઈ જ કહું છું, તમે બેન ભાઈ બે આ ખાઈ જાવ ને એટલા રોટલા. હે જયેશભાઈ, શું કયો?
તો આપણે એક રોટલો ઓલો બટકું નથી
આપણે નથી બટકું નથી ખાવું આપણે, હું અંદર રોટલા બનાવી દઉં.
ના ના, તમે તમારે બટકું ને અમે રોટલો દેવું, ખાજો ખાજો.
કઢીનો વઘાર કર્યો, આમાંથી એક ચમચી શાક નહીં આપીએ.
ખાજો ખાજો ખાજો.
લુખા રોટલા ખાવો ને?
હું લઈ આવી, વેચાતું લઈ આવી શાક.
હા તો જાઓ, ડેલી ખુલ્લી છે, જો ડેલી ખુલ્લી છે.
નો જોઈએ તમારા રોટલા.
હા, અમાર ન જોઈએ, માર ચૂલો ખાલી કરી દો.
હા, થઈ ગયા આપણે રોટલા થઈ ગયા.
હાલ ચાલ, હાલ અમાર થઈ ગયા હવે. હા, ઉપર
જા, આવી ધમા ચકડી હાલે છે ને મોજ મસ્તી સાથે હાલે છે. રાતના ઉંબાડિયા ને વરાળિયા ને બધું. આ ઉંબાડિયા મને એમ મૂંઘા પડવાના, દવા વગાડશે રાતના. હાલો મહિલા થોડીક વાર રહીને. હા, તો હવે અમે છે ને વરાળિયું ઉંબાડિયું બનાવવાની શરૂઆત કરીએ છીએ ને આજે અમારે નવી કાથરોટનું મુહૂર્ત છે, આમાં ઉંબાડિયું બને. તો હાલો અવનીબેન, હું વિડીયો શૂટ કરું ને અમારે અવની બનાવશે. આજે મોકો દીધો છે અવનીને. તો આમાં બધું મિક્સ શાકભાજી છે, ડુંગળી, બટેટા, પછી શું છે સક્કરિયા, ગાજર, રીંગણા, પછી અહીંયા છે આખું લસણ, અને અહીંયા છે પાંદડી, અંગૂઠડી, વાલોર, વાલ, વટાણા બધું. અને આમાં છે આ પેસ્ટ, આદુ, મરચાં, લસણ, ધાણાની.
ધાણા.
અને આ ઉપરથી ગઈ વરિયાળી અને હવે જાહે તલ, અને સ્વાદ પ્રમાણે મીઠું હો, એ ભૂલતા નહીં ક્યાંક, નહીંતર આખું મજા વિખાઈ જાય. હા, તો હવે આ બધાને છે ને આપણે બરાબર આમ મિક્સ કરી લેવાનું છે. જો અમે ખાઈએ ને અમે બનાવીએ ને એવી રેસીપી તમારી હારે શેર કરવું હોય, એટલે એમ ન કહેતા કે આમ ન બનાવાય ને એમ ન બનાવાય. કા ગીતાબેન, અમે આજ મિક્સ વર્ઝન કરીએ છીએ, નહીં ઉંબાડિયું કે નહીં વરાળિયું, એવું બનાવીએ છીએ. અખતરો છે અમારા માટે.
હાલો હવે ગોરો ગોઠવો, એટલે આ ભરાઈ જાય એમાં.
હા, હાલો લાવો કરો. જો આ સક્સેસ જાહે ને તો અમે જરૂરથી તમને કહેવું. બરાબર આપણે શાકભાજી મિક્સ કરી લીધું છે, તો હવે આપણે આમાં ઉપરથી થોડુંક એવું તેલ એડ કરી દઈએ, બે ચમચા જેવું, કેમ કે આપણે વઘાર તો કરવાનો નથી વરાળમાં. હજી એક નાખ દે. હાલો, આજ મને બ્રેક છે હો રસોઈમાંથી, આજે હું અમારી છોકરીઓને શીખવાડું. હવે આવશે એમાં હળદર સ્વાદ પ્રમાણે, બસ આટલા જ મસાલા જોઈએ. અને મરચાં તમારે ફૂલ તીખા લેવાના છે, તો જ આમાં તીખાશ આવશે. લાલ ચટણીનો આપણે ઉપયોગ નથી કરવાનો. મસ્ત લીલા મરચાં, આદુ લસણનો જ ઉપયોગ કરીને આ વરાળિયું ઉંબાડિયું બનાવવાનું છે. આ અમારું નવું વર્ઝન છે. અને જો અહીંયા મટકું તૈયાર જ છે, આમાં બનાવવાનું છે. અમારી પાસે જે અવેલેબલ હતું ને એ લીધું છે. હાલો, તો મટકાની અંદર છે ને થોડુંક એવું અમે ખડ રાખ્યું છે ને હવે આમાં કોબીના પાન ગોઠવી દઈએ,
ઓલા કોટી નાખજો, કઈ નાખ, અડધી નાખજો.
પેલા એક હેઠે રાખી દેજો.
મસ્ત ફરતા ગોઠવી દઈએ. એટલે આની ઉપર આપણે શાક અંદર ભરવાનું છે ને વરાળમાં ચૂલે બાફવાનું છે.
બસ એમ.
મિનિમમ અડધી પોણી કલાક તો લાગશે જ ફૂલ તાપ ઉપર. હા, હવે ત્યાં લગી તો આમાંથી લાગતું નથી કોઈથી રાહ જોય એવું લાગશે. સાહેબ લાગે? હે જયેશભાઈ, નાસ્તો પાણી તો કર્યો ને?
ને આમાં મિક્સમાં થાય છે.
નાસ્તો પાણી કર્યા, પણ આ બધું જોઈને તો મોંમાં પાણી આવી જાય.
હા હા, પાછું છે ને આ બધાયનો થોડો થોડો સહયોગ છે આમાં, એટલે હવે કેવું બને હે એ તો કહું કે આની જો અત્યારે
બે હોટલ મિક્સમાં થઈ છે, જો એક અંજુ રેસ્ટોરન્ટ ને ગીતા ગીતા રોડ.
ને એક ગીતા લોજ હજી રોટલા જ ગણે, કેમ કે ભેગા હોય ત્યારે નક્કી ન હોય કે કેટલું ખવાઈ જાય ને શું થાય, બરાબર ને? હાર્યું ચાલુ જ છે, લે ને બાપા, થઈ ગયું. હાલો હવે તો થોડુંક મોટા મોઢા વાળું પકતું લેજો, અમારી પાસે અવેલેબલ હતું ને લીધું. તો હવે જો અમે આમાં શાકભાજી બધું ભરી દઈએ.
ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે.
હાલો તો હવે બધાય છે ને વાલ વટાણા અને પાંદડી, વાલોર, અંગૂઠડી વાલોર બધું લઈ લીધું છે ને હવે એમાં જે વધ્યું ને એ બધો મસાલો નાખી અને આપણે મિક્સ કરીને હવે ઉપર આને એડ કરી દઈએ.
હજી પાન માથે રાખીને લઈ લાવો, પછી એની માથે આ રાખી દે એટલે આડાવડા ન થાય.
જો આ ગોરામાં ફૂલ થઈ ગયું છે, હવે જોઈએ.
તારા હાથ બગડેલા છે ને.
આ અમે દસ જણાનું બનાવીએ, પંદર જણાનું કંઈ નક્કી નથી ક્વોન્ટિટી કેટલી થાય.
વરિયાળી બધી નાખ દે.
હાલો તો હવે પાછી એવી આમાં ઉપરથી વરિયાળી અને તલ, એ તમારે સ્વાદ પ્રમાણે જેટલું અનુકૂળ લાગે ને એટલું ઉમેરવાનું છે, એનું અમે કંઈ અંદાજે માપ સાઈઝ લીધું નથી.
હવે તો આવી જાય ને.
અને હવે આપણે આમાં આમાં એ જે મસાલો કર્યો તો એ જ મસાલો કરવાનો છે.
આ લસણી નાખજો.
પછી આ લસણના ગાંઠિયા નાખવાના ને આ ગયું આખું લસણ. એટલે હવે તમે વિચારજો કે આ વરાળિયું કેવું બનીને તૈયાર થાય, ઇમેજિન કરો તમે ખાલી કે આ કેવું લાગે સ્વાદમાં.
કોબીના પાન લેતા આવો.
સીવું પાન લઈએ બેન.
તે પાનનું ઊંચું લઈ લે.
હાલો હવે જે છેલ્લું શાકભાજી હતું ને, જે બધાય દાણાવાળા કટ શાકભાજી એ બધાય ઉમેરી દઈએ હવે. અને પછી આને કોબીના પાનથી જ કવર કરી દેવાનું છે અને પછી આપણે મૂકી દઈએ ચૂલા ઉપર આને ચડવા. તો હાલો ગોરો થઈ ગયો છે ફૂલ. હાલો તો છે ને મટકામાં આપણે શાક ભરી દીધું છે વરાળિયું વ્યવસ્થિત રીતે, અને સાહેબ છેલ્લે છેલ્લે ગોતીડે હાથ દેવા આવ્યા છે.
હા, મેં
ખડ ખડ થોડુંક નાખજે તમારે આવી.
હા હા બધી ગોઠવી દીધું ને તો હવે ખડે એમાં રાખી ઉપરથી.
હંધુ હંધુ ગોઠવી દીધું મેં. હા,
હાલો એટલે જલ્દી ચડી જાય અને શાકનો સ્વાદ એ થોડોક મસ્ત આવે. બે ભાઈઓ થોડોક સપોર્ટ તો કરે છે જો.
બસ.
ગોળ કરીને નાખી દે.
અને પછી હવે આપણે આને છે ને આ ઢાંકણાથી કવર કરી અને લોટથી કવર કરી દેવું.
હજી થોડું કાપી નાખો.
હાલો, આજને આજ બનાવવાનું છે. આ તો અડધી રાતે અમને ખાવા બનશે અમારું શાક. હાલો ફ્રેન્ડ, તો આપણે લોટથી સરસ રીતે મટકાને કવર કરી દીધું છે ને હવે આપણે આને મૂકી દઈએ ચૂલા ઉપર, એટલે આપણું વરાળિયું ઊંબાડિયું બની જાય. તો હવે મિનિમમ આપણે કલાક સવા કલાક જેવો ટાઈમ લાગશે, તો એ પછી જોઈએ કે કેવું બનીને તૈયાર થાય. તો મળીએ પછી. તો ત્યાં લગી તમે ક્યાંય જાતા નહીં હો, રાહ જોઈને બેસજો, કેમ કે રોટલા તૈયાર છે, કઢી બની ગઈ છે અને પાછા ઊંબાડિયું થાય ને એટલી વાર. હવે જેમ વાર છે ને આમાં જ છે. હવે આને સામે જોઈને અમારે બધાને બેસવાનું છે.
હવે ટાઈમ નહીં જાય.
હવે ટાઈમ અમારે નહીં જાય. તો કઈ નહીં, હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો એક કલાક જેવો ટાઈમ થયો છે અને વરાળિયાને આપણે ચૂલે મૂક્યું, એને હજી પંદરથી વીસ મિનિટ રહેવા દઈએ આ ફૂલ તાપ ઉપર, પછી ખોલીને જોઈએ કે વરાળિયું અમારું બનીને તૈયાર થયું છે કે નહીં. તો અત્યારે જો જયેશભાઈ ને ગીતાબેનને અમે એ ગોઠવાઈ ગયા ચૂલા પાસે. ઠંડી છે ને ચૂલાની ગરમ હૂંફ આવે ત્યાં બેઠા બોર ખાઈએ છે. તો હાલો તમે બધાય ચોકલેટી બોર ખાવા, કેમ કે ખાવાનું તૈયાર છે ને પણ ખવાતું નથી એવી પોઝિશન છે. કઢી રોટલા તૈયાર થઈ ગયા. કા આ ઉંબાડી એ તો છે ને હા ઉંબાડા લેવરાવ્યા એમ કેમ તો હાલે. છોકરા બધા હગે વગે થઈ ગયા, સાહેબમાં જડીબુટી બનાવવા ગયા, કેમ કે એને એના વગરનું હાલે. તારા ટીવી જોવે છે. હવે અમે વૈધા ત્રણ, ગીતાબેન હું જયેશભાઈ ત્રણેય બેઠા. કઈ નહીં, હાલો બીજું શું કરશું, રાહ જોવા સિવાય કોઈ રસ્તો નથી. તો મળીએ. એ માં આમ જોવ તમે, આ આ સાહેબને ઠંડી લાગે છે, આખો બ્લેન્કેટ લઈને આવ્યા,
આ વરાળિયા શાકે મને ઠંડી અવડાવી દીધી બાપો, ટાઢ આવી.
પણ બન્યું નહીં. આપણે ક્યાં ને વહેલા જમી લઈએ. જયેશભાઈ એમ કીધું હોત તો બરાબર.
ના ના, એટલે સામે ગોળો આમ બળતો હોય ને તો આપણને એમ થાય કે કઈ થાય કઈ થાય.
આપણો જીવ બળે.
અત્યારે તો અમારે નવ વાગ્યાનો ટાઈમ તો થઈ જ જાય.
નવ વાગે તમે જમો ને.
કેવલ કેવલ આવે પછી જ જમવાનું હોય.
અમારે કેવળ આવે પછી ક્યારેક નવો કંઈક મોડો આવે
પંદર પંદર મિનિટ
આજ રવિવાર છે ને તો મોડું.
કાલ ક્યારે
અમારે બાપાની ઉપાધિ છે, કેમ કે બાપાને જમવા દેવાનું હોય તો જો હવે આ બને તો સારું.
બાપાને ઊંચા નીચા થતા છે.
હવે દસ પંદર મિનિટ રાહ જોઈ લઈએ પછી જોઈએ કા ત્યાં લગી અમારા સાહેબની ઠંડી ઉડી જાય તો વરાળિયું
હમ પછી
આમાં હે ને કંઈક કાચની બારી મુકાય તો જોવા થાય કાચમાં આમ જોઈને.
જોઈને. પછી તો તમારે અટાણ લગી તમે ક્યાં હતા? કલાક લગી પેલા ન બોલાય? બાવો બોલે નહીં, બોલે તો પછી બોરી મારે, એના જેવું છે. કા જયેશભાઈ એમ જ ને?
એમ જ હોય ને,
તો અહીંયા શું છે, અમારા સાહેબના તો અખતરા જ હોય.
આમાં કંઈક મૂકવું પડે, સીટી વગડવી જોઈએ કે વિશાલ વગડવી જોઈએ, કંઈક થવું જોઈએ.
પાછું પાછું બનાવીએ ને તો કે કેવું વિચારશું હો,
ન કહેવાય ને ભાઈ સિટી.
કેને ખબર.
તો બાફેલું કહેવાય.
હા
તો હવે કુકરમાં કયું કા ખાઈ પીને નવરા થઈ ગયા હોત.
તો બાફેલું તો તો બાફેલું કહેવાય.
હા, તો એ બાફેલું કહેવાય.
નહીં તો તો કયું ને ખાઈ પીને નવરા ન થઈ ગયા હોત.
કાંઈ ક્યાં
અહીં બેહવાની ક્યાં જરૂર હતી ને આ ચૂલો ક્યાં પેટાવો હતો?
હવે ભલે ટાઢું પડે, કાંઈ વાંધો નહીં.
જોયું ને, આને મતલબી માણા કહેવાય.
કાંઈ નમરે મતલબ તમે ઓછી ગયો ને, તમને કોણ ના પાડે?
હા નહીં બાપા, અમને નથી લાગતી.
ક્યાં આડે હાથ લાયકા પડે?
અમે ચૂલે બેઠા, ભગવાનની દયા છે, કંઈ ન થાય.
ત્યાંથી તમને ચા આવે એટલે તમને વાતું
હા
ગરમ ગરમ આવે.
આવે.
હા હા. હાલો ફ્રેન્ડ, તો બે કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ કે આપણે વરાળિયું ઊંબાડિયું ચડી ગયું છે કે નહીં. અને આ ઢાંકણ હટાવી અને આપણે જોઈ લઈએ. અને જ્યારે આ ઢાંકણ ખોલ્યું અને જે સુગંધ આવી ને ત્યારે એમ થઈ ગયું કે નહીં, બસ હવે જલ્દીથી આને થાળીમાં સર્વ કરી અને બધા જલ્દી જમવા બેસી જાય, કેમ કે ટાઈમ પણ બહુ વધારે થઈ ગયો હતો. I think સાડા દસ પોણા અગિયાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો હતો. અને આ વરાળિયું બધાને ખાવાની ઉતાવળ હતી, કઢી રોટલા તૈયાર હતા, પણ બસ એક વરાળિયાની જ રાહ હતી. અને એ જે સુગંધ આવી હતી અને જે ફ્લેવર હતું એનું તો મન મારે તમને શું કહેવું કે તમને જોઈને પણ ખ્યાલ આવતો હશે કે આ જે વરાળમાં બનીને તૈયાર થયું છે અને એ પણ માટીના મટકામાં. અને આપણે કોઈ પણ ખડા મસાલા કે વધારે તેલનો ઉપયોગ નથી કર્યો, કોઈ ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો, તો પણ એકદમ ટેસ્ટી અને ખાવામાં એકદમ આમ તમે એમ કહો ને ટ્રેડિશનલ કે ગામડામાં જે આપણે ખાઈએ, જે દેશી સ્ટાઇલથી બનાવીએ એવું જ બનીને તૈયાર થયું હતું. તો હાલો હવે આમાંથી બધું જે આપણે ઉપર ખડ, કોબીના પાન જે આપણે એક્સ્ટ્રા વસ્તુ રાખેલી હતી બધી હટાવી દઈએ. અને તમે જોવો એમ કે પાણીની ભાપ દેખાય છે. આપણે પાણીનો ઉપયોગ નથી કરવો તો પણ આમાં ભાપ છે અને આ ભાપ ભાપમાં જે જે બનીને તૈયાર થયું છે એને જ કહેવાય વરાળિયું. અને હા, તમે જ્યારે પણ વરાળિયું બનાવો ને ત્યારે લાલ કલરનું જે દેશી મટકું આવે ને અને પોળું જે આવે મોટું મટકું, એનો ઉપયોગ કરજો. અમારી પાસે અવેલેબલ નહોતું એટલે અમે આ વ્હાઇટ કલરના ચિનાઈ માટીના મટકાનો ઉપયોગ કર્યો છે, પણ આમાં બહુ જ ટાઈમ લાગે છે. અને તમે દેશી માટલામાં બનાવશો તો I think દોઢ કલાકમાં તો ફાઇનલી તમારું આ ઉંબાડિયું કે વરાળિયું બનીને તૈયાર થઈ જાય. અને બધા શાકભાજીનો આમાં ઉપયોગ કર્યો છે અને ખાવામાં હેલ્ધી અને એકદમ મજેદાર ને ટેસ્ટી બનીને તૈયાર થયું હતું. તો જો હું તમને અત્યારે ડીશમાં સર્વ કરીને બતાવું છું, આખું લસણ છે, ડુંગળી છે, બટેટા, વાલ વટાણા છે, રીંગણ છે, શક્કરિયા, ગાજર, બધી વસ્તુનો મેં આમાં ઉપયોગ કર્યો હતો. અને લાલ મરચું પાવડર કે ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર આપણે આ ઉંબાડિયું બનાવ્યું છે અને બહુ મસ્ત એવું બનીને તૈયાર થયું હતું. તો હાલો હવે ફટાફટ છે ને થાળી સર્વ કરીએ અને બધાને જમવા બેસાડી દઈએ. અને તમે બધા આવી જાઓ જલ્દી જલ્દીથી આ ટેસ્ટી એવું ઉંબાડિયું અને વરાળિયાનું વર્જન ખાવા માટે. તો હાલો થોડી કંઈ વાર નથી કરવી, કેમ કે હવે બધાને ભૂખ લાગી છે, ટાઈમ બહુ વધારે થઈ ગયો છે. તો હાલો હવે બેસી જઈએ બધાય જમવા, બધાને થાળી કરી દઉં. અને તે પહેલાં આપણે થોડીક વાર માટે આ મટકાને ઠંડુ થવા દઈએ અને મોટા વાસણમાં છે ને આ જે વરાળિયું છે એને ટ્રાન્સફર કરી લઈએ, એટલે બધાને પીરસવામાં સર્વ કરવામાં ઇઝી રહે. તો હાલો થાળી કરીએ. તો અહીંયા ગરમા ગરમ આપણું ઉંબાડિયું કયો વરાળિયું કયો બનીને થઈ ગયું છે તૈયાર, અને અહીંયા થાળી તૈયાર છે. તો આવી જાઓ બધા વ્યારા કરવા. તો આપણે થાળી સર્વ કરી દઈએ. તો આવી જાઓ તમે બધાય ગરમા ગરમ વરાળિયું ઉંબાડિયું ખાવા, બધું મિક્સ વર્ઝન છે. તો જો આ થાળી તૈયાર છે, આવી જાઓ. બાજરાનો રોટલો, કઢી, પાપડ, લાલ મરચાંનું અથાણું, વરાળિયું અને અહીંયા છે મસ્ત મજાની ઠંડી ઠંડી મીઠી એવી વાલી છાશ. તો હાલો બધાય જો બેસી ગયા છે જમવા, તો તમે આવી જાઓ વ્યારા કરવા.
તો વ્યારા કરી લઈએ અને કોને કોને ભાવે છે એ જરૂરથી મને કમેન્ટમાં. હાલો ફ્રેન્ડ, તો થાળી તૈયાર થઈ ગઈ છે, તો બધા બેસી ગયા છે જમવા અને બધા જો વરાળિયાની અને કઢી રોટલાની મોજ માણે છે. અને ઠંડી પણ એવી કડકડાટી છે કે એની વાત પૂછોમાં. તો અહીંયા ચૂલો ચાલુ જ છે એટલે ગરમ હૂંફ આવે છે એટલે ખબર નથી પડતી, એટલે ફળિયામાં જ બધા જમવા બેસી ગયા છે. અને જો આ મોજ છે ને એ બધા ભેગા હોય, ફેમિલી હારે હોય કે ગ્રુપ સર્કલમાં હોય ને ત્યારે જ આ મોજ આવે અને ત્યારે જ મજા આવે આ વરાળિયું ખાવાની કે કંઈ પણ બનાવ્યું હોય ને તો ખાવાની. ખરેખર તમે કહેજો, જે ગામડામાં આપણે મોજ કરીએ કે ફેમિલી હારે બેસીને જમીએ ને એવી મોજ અત્યારે અમને આવે છે. તો હાલો હવે હું પણ બેસી જ જાઉં. હું અત્યારે વિડીયો કરતી હતી અને તમારી હારે શેર કરતી હતી અમારી આ અખંડ મોજ. તો હવે મારી થાળી તૈયાર કરી લઉં અને હું જમવા બેસી જાઉં. અને ધારાને ઊંઘ આવતી હતી અને ભૂખે લાગી હતી, બધું ભેગું હતું એટલે ધારાને કઢી રોટલો ચોરીને આપી દીધા છે. તો ધારા કઢી રોટલો ખાશે અને અમે બધાએ તો ઊંબાડિયું ખાધું હતું, બહુ જ મજા આવી, બહુ જ મસ્ત બન્યું હતું. તો હાલો હવે હું થાળી કરીને બેસી જાઉં જમવા. તો મારી થાળી થઈ ગઈ તૈયાર, તો હવે હું ટેસ્ટ કરી લઉં કેવું બન્યું છે કેવું નહીં. અને હું તમને એક વાત જણાવું કે મેં ખરેખર પહેલી વખત જ ઊંબાડિયું ખાધું છે, તો મને તો બહુ જ ભાવ્યું, બહુ મસ્ત બન્યું હતું સ્વાદમાં. તો તમે ટ્રાય કરજો જરૂરથી, ખાવામાં બહુ જ મસ્ત બને છે. અને જો આટલું ઊંબાડિયું વધ્યું એ હું તમને અત્યારે દેખાડું પણ છું. તો જોઈ લ્યો કેટલી ક્વોન્ટિટી છે અને કેટલી ક્વોન્ટિટી વધી છે. તો આવો ટેસ્ટ હતો ને આવું સરસ બનીને તૈયાર થયું હતું. તો હાલો હવે બધા નિરાતે જમી લઈએ, વાર્તાલાપ કરતા જાઉં, ચર્ચા વિચારણા કરતા જાઉં અને પછી એને બધા જમી અને છૂટા પડશું. અને હા, આજે છે નંદનીનો જન્મદિવસ, તો નંદની બેટા જન્મદિવસની હાર્દિક શુભકામના. ભગવાન માતાજી તને સુખી રાખે, તારી સો વર્ષની આયુષ્ય કરે અને જે મનોકામના હોય ને એ માતાજી તમારી પૂરી કરે એવી અમારી દિલથી અભિલાષા છે. તો જન્મદિવસની હાર્દિક શુભકામના અને તમે પણ કમેન્ટમાં નંદનીને બર્થડે વિશ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે બધા જમી લઈએ અને પછી નિરાતે ફરી પાછા મળીએ. અને તમે કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં કે કોને કોને વરાળિયું ઉંબાડિયું ભાવે છે ને આવી દેશી મોજ ગમે છે. જો રોટલા ફટાફટ અહીંયાથી ઉપડે છે, અગિયારથી બાર રોટલા બનાવ્યા હતા પણ ક્યાં ગયા ને એ ખબર જ ન પડી, કેમ કે ભેગા હોય એટલે જમવાની તો ઓર જ મજા આવે. હાલો તો મળ્યા.
ટાઈમ થયો છે પોણા બાર ને પાંચનો ને હિંડોળે અહીંયા બેસી ગયા છે શાંતિથી.
બારમાં પાંચ મિનિટની વાર છે.
કે બારમાં પાંચ જ છે
અત્યારે અમે વાસણ ઉટકી નવર્યું થયું હો, અને અહીં આવીને બેઠા એટલી વાર લાગી. જો આ ઉંબાડીએ હે તો રાતના બાર વગાડ્યા, પણ ખરેખર ખાવાની મજા આવી.
ઉમાડિયા ભેગા.
ક્યારેક ક્યારેક આવો કાર્યક્રમ કરતો રહેવો જોઈએ, ફેમિલી આવી રે, પાડોશી આવી રે, તો મજા આવે કંઈક અલગ જમવાની કા. અને એક રોટલો ખાતા આપણે બે રોટલા કયા ખાઈ જાય ને ખબર ન પડે, એવી મજા આવી ગઈ કા. કઢી ને એમાં પછી બધું દેશી દેશી જ હતું, ઠંડી ઠંડી છાશ ને હવે બધાને ટાઈટ લાગી હજી.
ભાઈ એમ કહે કે અંજુ ઢાળો બહુ મસ્ત બનાવે છે.
પાવ રગડો મસ્ત બનાવે.
હમ
એટલે એટલે તમે હું ઓલા રવિવારનું બુકિંગ કરતા લાગો અત્યારે.
આવતા આવતા રવિવારનું બુકિંગ કરેલું છે.
જો અમારા આડોશી પાડોશી જો અગાઉથી બુકિંગ કરાવજો અમારી ઘરે, અમારા મહેમાન થાવ, અમારા ઘરની રસોઈ ખાવ. જેમ તમે કમેન્ટમાં કહો ને કે અંજુબેન અમને ખાવા આવવું જોઈએ, ખાવાનું મન થઈ જાય, તો એક દી ખરેખર તમે બધા આવો, અમે આવી જ રીતના દિલથી અને પ્રેમથી તમને જમાડશું. હું કહો ગીતાબેન? કેમ કે અમે અનાજ કરતા કે જમાડવા કરતા અમારો ભાવ મોટો છે. એકવાર તમે હા આવો બસ, અમારી દિલથી એવી છે ને આશા છે કે તમે બધા અમારી ઘરે મહેમાન થાવ. તો કઈ નહીં, હાલો હવે તમે જ્યારે આવો ત્યારે એની વાત છે, અમે આમ રાહ જોઈને બેસું તમારી. તો આપણે આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છે. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછા કાલ મળશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. ને અત્યારે ટાઈટ છે, હોક્કા પાડે ને એવી ગજબની ટાઈટ છે. અત્યારે લગી ચૂલે બેઠા હતા ને તો ખબર નહોતી પડતી, પણ ઠા મૂકીને બે બેનો આવી ને તો ખબર પડી કા.
ખબર પડી ગઈ.
તો હાલો હવે કરી દો જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય
જય
જય માતાજી, જય ભોલેનાથ.
ભોલેનાથ,
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય ગિરનારી.
શ્રી જલકીનાથ.
અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં હો કોઈ. ભરી ભરીને આ વિડીયોમાં કમેન્ટ કરો ને એટલી લાઈક કરી દો ને જેટલો થાય ને એટલો શેર કરી જ દેજો, કે ને એમ થઈ જાય કે તમને અમારા વિડીયો ગમે છે. બસ એ જ કેવું છે, ક્યારેય નથી કીધું, પણ આ વિડીયોમાં તમને દિલથી કહું છું કે આ વિડીયોને જેટલો બને ને એટલો શેર કરજો. કેમ કે અમે ઉંબાડિયાનું અને વરાળિયાનું કોમ્બિનેશન કરીને કંઈક અલગ બનાવવાની કોશિશ કરીને તમારી શેર કર્યું. બરાબર? આવજો, જય ભોલેનાથ.
બધા.